જય શ્રી કૃષ્ણ મિત્રો આજે વૈશાખ માસની વધપક્ષની એકમ નારદ જયંતિ છે આજે મહર્ષિ નારદ મુનિનો જન્મ થયો હતો આથી આજે મહર્ષિ નારદ મુનિની પૂજા કરી તેની કથા સાંભળવાથી જ્ઞાન અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે જીવનનો અંધકાર દૂર થાય છે જો કોઈ કાર્યમાં તમે અટવાયા હોય કોઈ કાર્યમાં સફળતા ન મળતી હોય તો આ કથા સાંભળવાથી કાર્યમાં સફળતા જરૂર પ્રાપ્ત થશે આથી આજે મહર્ષિ નારદની કથા સાંભળવાનો મહિમા છે નારદજીનો જન્મ બ્રહ્માજીના કળામાંથી થયો હોવાથી એ નારદજીના માનસ પુત્ર કહેવાય છે કઠોર તપસ્યા કર્યા બાદ નારદજીને બ્રહ્મર્ષિ પદ પ્રાપ્ત થયું હતું

આ દેવ પાસેથી બીજા દેવ પાસે હંમેશા ભ્રમણ કરતા રહે છે અને પૃથ્વી લોકના માનવીના દુઃખો પીડા વૃતાંત એ ભગવાન સુધી પહોંચાડતા રહે છે મસ્તક પર ઊભી શિખા ધારણ કરેલી છે હાથમાં વીણા મુખેથી નારાયણ નારાયણ મંત્રનો જાપ કરતા પવન પાદુકા પર નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં પૃથ્વી પરના બધા જીવોની ગતિ અવલોકન કરતા રહે છે અને દેવલોકમાં બધા જ વૃતાંત પહોંચાડતા રહે છે આમ નારાયણ નારાયણ ભજતા ત્રણેય ફરી દુખી સંસારને આનંદિત કરે છે નારદજીની જન્મકથા અનેક પુરાણોમાં વર્ણવેલી છે તેમાંની એક કથામાં એવો ઉલ્લેખ છે કે તેમના પૂર્વ જન્મમાં નારદ ઉપ નામના ગંધર્વ હતા તેમને પોતાના રૂપ પર અભિમાન હતું એકવાર જ્યારે બ્રહ્માજીની સેવામાં અપસરાઓ અને ગંધર્વ ગીત અને નૃત્યથી જગત સૃષ્ટિની આરાધના કરી રહ્યા હતા ઉપબરહણ સ્ત્રીઓ સાથે શ્રંગાર ભાવથી ત્યાં આવ્યા ઉપબરહણનું આ અશિષ્ટ આચરણ જોઈ બ્રહ્માજી ક્રોધિત થઈ ગયા અને એમણે એને શુદ્ધ યોનિમાં જન્મ લેવાનો શ્રાપ આપ્યો શ્રાપના ફળ સ્વરૂપ એ શુદ્રા દાસીના પુત્ર થયા માતા પુત્ર સાધુ સંતોની નિષ્ઠાપૂર્વક સેવા કરતા પાંચ વર્ષનો બાળક સંતોના પાત્રમાં વધેલું જૂઠું અન્ન ખાતો એનાથી એના હૃદયમાં બધા પાપ ધોવાઈ ગયા બાળકની સેવાથી પ્રસન્ન થઈ સાધુએ એને નામ જાપ અને ધ્યાનનો ઉપદેશ આપ્યો સુંદરદાસીનું સરપ્રદંશ થી મૃત્યુ થઈ ગયું હવે નારદજી આ સંસારમાં એકલા પડી ગયા એ સમયે એમની ઉંમર માત્ર પાંચ જ વર્ષની પીપળાના વૃક્ષ નીચે ધ્યાન લગાવીને બેઠો હતો એના હૃદયમાં ભગવાનની એક ઝલક વિદ્યુત રેખાની જેમ દેખાય તે તત્કાલ અદ્રશ્ય થઈ ગઈ એના મનમાં ભગવાનના દર્શનની વ્યાકુળતા વધી ગઈ જેને જોઈ આકાશવાણી થઈ કે હે દાસી પુત્ર હવે આ જન્મમાં ફરીથી તને મારા દર્શન નહીં થાય પછીના જન્મમાં તું મને પાર્શ્વ રૂપમાં પુનઃ પ્રાપ્ત કરી શકીશ સમય વિતતા બાળકનું શરીર છૂટી ગયું અને કલ્પના અંતમાં એ બ્રહ્મા લીન થઈ ગયા સમય આવતા પર નારદજીનું પંચ ભૌતિક શરીર પણ છૂટી ગયું અને કલ્પના અંતમાં બ્રહ્માજીના માનસ પુત્રના રૂપમાં અવિતરણ થયા બ્રહ્માજીએ નારદને સૃષ્ટિ કાર્યનો આદેશ આપ્યો પરંતુ નારદે બ્રહ્માજીનો આદેશ માનવાનો ઇનકાર કરી દીધો નારદ દેવતાઓના ઋષિ છે આ જ કારણે તેમને દેવર્ષિ નામથી પણ કહેવામાં આવે છે કહેવાય છે કે કઠિન તપસ્યા બાદ નારદજીને બ્રહ્મર્ષિ પદ પ્રાપ્ત થયું હતું નારદ બહુ જ જ્ઞાની હતા આ જ કારણે એ દૈત્ય દેવી દેવતાઓ એમ બધા જ વર્ગોમાં આદર અને સત્કારને પાત્ર હતા એવું પણ કહેવાય છે કે આ પૃથ્વી પર નારદજી અમર છે આજ કારણે બધા યુગોમાં બધા લોકોમાં સમસ્ત વિદ્યાઓમાં સમાજના બધા જ વર્ગોમાં નારદજી સદા પ્રવેશ કરતા રહેતા હોય છે એક માન્યતા એવી છે કે વારાણસીના ગંગા તટ પર લગભગ ચોર્યાસી ઘાટ આવેલા છે તેમાંનો એક ઘાટ પરમ વિષ્ણુ ભક્ત નારદ મુનિના નામથી એટલે કે નારદ ઘાટ નામથી ઓળખવામાં આવે છે આ ઘાટ એવો છે કે અહીં લગ્ન કરેલા દંપતી સ્નાન નથી કરતા જો એ સ્નાન કરે તો તેમનું લગ્ન જીવન ભાંગી પડે છે અથવા તેમની વચ્ચે મતભેદ અને તણાવ વધે છે એમના પારિવારિક જીવનમાં અંદર અંદર તારમેલ ઓછો થઈ જાય છે અને અલગાવ થઈ જાય છે નારદ ઘાટ થી પહેલા એક કુવાઈ ઘાટના નામે ઓળખાતો હતો ઓગણીસમી શતાબ્દી મધ્યમાં ઘાટ પર નારેશ્વર મંદિરનું નિર્માણ કરાવ્યું અને પછી આ ઘાટનું નામ નારદ પાડવામાં આવ્યું છે કે ભગવાન ગાયો ચરાવી રહ્યા રહ્યા હતા હતા જોયું તો સામેથી નારદજી આવી પ્રણામ કરી પછી શ્રી કૃષ્ણે દેવર્ષિ નારદને આવવાનું કારણ પૂછ્યું તો નારદજીએ તેમની સાથે ખેલનો પ્રસ્તાવ મૂક્યો પ્રથમ તો ભગવાન શ્રી કૃષ્ણએ આ રમત રમવાની ના પાડી દીધી પરંતુ નારદજીના ખૂબ આગ્રહથી તેઓ ખેલ ખેલવા તૈયાર થઈ ગયા એમણે જોયું કે અનેક ગાયો કુંડમાં સ્નાન કરી રહી છે તો એ પણ ધૂળ ધૂષરી થઈ ગાયોના મળમાં સુઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણએ તેમને શોધી કાઢ્યા થોડા સમય માટે ભગવાન શ્રી કૃષ્ણ અને નારદજીએ આ કુંડ પર નિવાસ કર્યો એવી માન્યતા છે કે આ કુંડમાં જે સ્નાન કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે બદ્રીનાથ તીર્થમાં બદ્રીનાથા નદીના તટ પર નારદ કુંડ છે આ કુંડમાં સ્નાન કરવાથી મનુષ્યના તમામ પાપો ધોવાઈ જાય છે અને મૃત્યુ બાદ મોક્ષ ગ્રહણ કરે છે દેવર્ષિ નારદ એ વ્યાસ વાલ્મિકી તથા મહાજ્ઞાની સુખદેવ આદિ ગુરુ હતા શ્રીમદ ભાગવત જે ભક્તિ જ્ઞાન તથા વૈરાગ્ય પરમ ઉપદેશ ગ્રંથ રતન છે તથા રામાયણ જે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામના પાવન આદર્શ ચરિત્રની પરિપૂર્ણ દેવર્ષિ નારજીની કૃપાથી જ આપણને પ્રાપ્ત થઈ શક્યા એમણે જ પ્રહલાદ ધ્રુવ રાજા અમરીશ આદિ મહાન ભક્તોને ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત કાર્ય કર્યા એ ભાગવત ધર્મના પરમ ધર્મ ના પરમ ગુર્ય શંકર સનતકુમાર મહર્ષિ કપિલ સ્વયંભૂ મનુ આદિ સ્વભાવ કલહપ્રિય કહેવાયું છે એકબીજા વચ્ચે ઝઘડો કરવા વાળા વ્યક્તિને આપણે નારદ કહીએ છીએ પરંતુ નારદ એ કલહપ્રિય નહીં પરંતુ વૃતાતોને બયાન કરવા વાળા એક વિચારક હતા જેમણે ભૃગુ કન્યા લક્ષ્મીનો વિવાહ ભગવાન વિષ્ણુ સાથે કરાવ્યો ઇન્દ્રને સમજાવી બુજાવી ઉર્વશીને પૂરવા સાથે પરિણય સૂત્ર કરાવ્યું મહાદેવ દ્વારા જલંધરનો વિનાશ કરાવ્યો કંસને આકાશવાણીનો અર્થ સમજાવ્યો વાલ્મીકીજીને રામાયણ લખવાની પ્રેરણા આપી વ્યાસજી પાસે ભાગવતની રચના કરાવી પ્રહલાદ અને ધ્રુવને ઉપદેશ આપીને મહાન ભક્ત બનાવ્યા બૃહસ્પતિ અને સુખદેવ જેવાઓને ઉપદેશ આપ્યો અને એમની શંકાઓનું સમાધાન કર્યું ચંદ્ર વિષ્ણુ શંકર યુધિષ્ઠર રામ કૃષ્ણ આદિને ઉપદેશ આપીને કર્તવ્યા કર્યા ભક્તિનો પ્રસાર કરતા એ અપ્રત્યક્ષ રૂપે ભક્તોનો સહયોગ કરતા રહ્યા તો આ રીતે મહર્ષિ નારદ એ પૃથ્વી પર મનુષ્ય દેવ દાનવ અને ત્રણેય લોકમાં ફરી વીણા વગાડતા જાય છે નારદ નારદ કરતા જાય છે અને દુઃખી સંસારને આનંદિત કરતા રહે છે તો મિત્રો આ હતી મહર્ષિ નારદની સુંદર કથા જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી નારદ સાથે જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ